નમસ્કાર મિત્રો, આજે અમારી યુટ્યુબ ચેનલ પર Alto K ten top model વેચાવા આવ્યો છે, તે એક નંબર છે. તેની વાત કરીએ તે પહેલાં જો તમારે પણ અમારી યુટ્યુબ ચેનલ પર કોઈ જાહેરાત મૂકવી હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં જાહેરાત મૂકી આપીશું અને અમારો મોબાઈલ નંબર આ ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે, તેથી અંત સુધી વીડિયો જોતા રહેજો. અંતમાં પણ દેખાવા બતાવીશું. અમારા વિડીયોમાં અપલોડ કરેલ બધા જ વીડિયો એકદમ ઓરિજિનલ હોય છે, તે માલિકના કહેવા મુજબ જ મૂકવામાં આવે છે. અને આ Alto K ten top model બે હજાર બારનો મોડલ છે અને ચાર ઓનર છે. તે પાવરફુલ એન્જિન અને પાવરફુલ વિન્ડોમાં જોવા મળશે. તે ખૂબ જ સારી કન્ડિશનમાં છે. તેના મ્યુઝિક અને એસી સો ટકા વર્ક કરે છે. તેના ટાયર પણ બહુ જ ખૂબ સરસ છે અને તે જિલ્લો અમરેલી અને ગામ બગસરા જોવા મળશે અને તમે રૂબરૂ જોઈ તેની ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ જો ચલાવી શકો છો. અને સીએનજી પ્લસ પેટ્રોલમાં પણ ચાલે છે અને આની કિંમત અંદાજિત એક લાખ એકાવન હજાર છે, તો તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત કર.